સુસ્વાગતમ મિત્રો, ધોરણ દસના ગણિતમાં દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ ઉકેલવા માટે આપણે આલેખ રીત જોઈ. હવે આ સમીકરણ યુગ્મને ઉકેલવા માટે બેઝિક રીતોમાં પ્રથમ બેઝિક રીત એટલે કે આદેશ રીતથી ઉકેલ મેળવવા માટે આજે આપણે એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, નીચેના દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશ રીતે મેળવો. સમીકરણ યુગ્મ આપેલું છે આપણે ત્રણ એક્સ છેદમાં બે ઓછા પાંચ વાય છેદમાં ત્રણ બરાબર માઇનસ બે અને એક્સના છેદમાં ત્રણ વત્તા વાયના છેદમાં બે બરાબર તેરના છેદમાં છ. આ સમીકરણ યુગ્મનો ઉકેલ આપણે આદેશ રીતથી મેળવવાનો છે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ અહીં દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ આપેલું છે ત્રણ એક્સ છેદમાં બે ઓછા પાંચ વાય છેદમાં ત્રણ બરાબર માઇનસ બે. અહીં છેદમાં બે અને ત્રણ નો લસા મળશે છ. આ આખા સમીકરણ આપણે છથી ગુણી દઈએ તો છ ગુણ્યા પ્રથમ ત્રણ એક્સ છેદમાં બે ઓછા છ ગુણ્યા પાંચ વાય છેદમાં ત્રણ બરાબર છ ગુણ્યા માઇનસ બે. દરેક પદને આપણે છથી ગુણાવેલું છે. પ્રથમ પદમાં બે તેરી છ, બીજામાં ત્રણ દુ છ અને ત્રીજામાં છ દુ બાર થશે. અહીં ત્રણ તેરી નવ એક્સ માઇનસ બે પચાસ દસ વાય બરાબર છ દુ બાર માઇનસ બાર. આમ સમીકરણ મળે છે નવ એક્સ માઇનસ દસ વાય બરાબર માઇનસ બાર. હવે બીજું સમીકરણ એક્સના છેદમાં ત્રણ એક્સના છેદમાં ત્રણ વત્તા વાયના છેદમાં બે બરાબર તેરના છેદમાં છ, તેરના છેદમાં છ. અહીં દરેક છેદનો લસા મળશે છ. આથી આખા સમીકરણ આપણે છથી ગુણાવી દઈએ તો છ ગુણ્યા એક્સના છેદમાં ત્રણ વત્તા છ ગુણ્યા વાયના છેદમાં બે બરાબર છ ગુણ્યા તેરના છેદમાં છ. પ્રથમ પદમાં ત્રણ એકુ ત્રણ, ત્રણ દુ છ, આથી મળશે બે એક્સ. બીજા પદમાં બે એકુ બે, બે તેરી છ, મળશે ત્રણ વાય. અને ત્રીજા પદમાં છ છ ઉડી જશે, મળશે તેર. આ રીતે સમીકરણ મળશે બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર તેર. આ સમીકરણને આપણે પ્રથમ સમીકરણ એક વડે, બીજા સમીકરણને આપણે બે વડે દર્શાવીએ. હવે બંને સમીકરણમાં ચલમાં સૌથી નાનો સહગુણક છે સમીકરણ બેમાં ચલ એક્સનો સહગુણક બે. આથી એક્સને આપણે આદેશ લઈએ તો સમીકરણ બે પરથી એક્સ બરાબર ત્રણ વાય છે એ પ્લસ છે, બરાબર જમણી બાજુ લઈ જાય તો માઇનસ થઈ જાય, તેર માઇનસ ત્રણ વાય, અને સહગુણક બે છે એ જશે છેદમાં, એટલે છેદમાં બે. આ રીતે મળશે એક્સ બરાબર તેર ઓછા ત્રણ વાય છેદમાં બે. આ સમીકરણને આપણે સમીકરણ ત્રણથી ઓળખાવીએ અને એક્સની કિંમત આપણે સમીકરણ એકમાં મૂકતા એક્સની કિંમત મળેલી છે એ મળી છે બેમાંથી, તો આપણે સમીકરણ એકમાં નવ એક્સ એમાં એક્સના સ્થાને આપણે મૂકશું એક્સની આ કિંમત, તો નવ કૌંસમાં તેર ઓછા ત્રણ વાય છેદમાં બે માઇનસ દસ વાય બરાબર માઇનસ બાર. હવે છેદમાં બે મળે છે, સમીકરણને બેથી ગુણ ગુણતા જઈએ અને નવ છે તેરને ગુણશે તો તેર નવા એકસો સત્તર, નવ છે ત્રણને ગુણશે તો નવ તેરી સત્યાવીસ વાય માઇનસ સત્યાવીસ વાય. હવે દસને ગુણશે બે તો બે દાણ વીસ માઇનસ વીસ વાય અને બારને ગુણશે બે તો માઇનસ ચોવીસ. હવે માઇનસ સત્યાવીસ વાય માઇનસ વીસ વાય નિશાની સરખી છે એટલે સરવાળો થાય, સરવાળો થશે વીસ ને સત્યાવીસ સુડતાલીસ વાય, એ બરાબરની જમણી તરફ લઈ જાય આપણે તો થઈ જશે પ્લસ, તો એકસો સત્તર એમને એમ માઇનસ ચોવીસ છે એને ડાબી તરફ લઈ જાય તો થઈ જશે પ્લસ ચોવીસ અને સુડતાલીસ વાય છે એ ઋણ છે, જમણી તરફ લઈ જાય તો ધન થઈ જાય સુડતાલીસ વાય. હવે એકસો સત્તર વત્તા ચોવીસ એટલે એકસો એકતાલીસ, સુડતાલીસ ગુણાકારમાં છે સહગુણક તરીકે જશે છેદમાં, તો એકસો એકતાલીસ છેદમાં સુડતાલીસ બરાબર વાય. આપણે જોઈ શકીએ સુડતાલીસ એકુ સુડતાલીસ, સુડતાલીસ તેરી એકસો એકતાલીસ, માટે વાય મળશે આપણે વાય બરાબર ત્રણ. હવે વાયની કિંમત મૂકશું આપણે સમીકરણ ત્રણમાં, તો લખીએ વાયની કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા એક્સ બરાબર તેર ઓછા ત્રણ વાયમાં વાયને સ્થાને મૂકશું આપણે ત્રણ છેદમાં બે, તો એક્સ બરાબર તેર ઓછા ત્રણ કૌંસમાં ત્રણ, વાયના સ્થાને મૂકીએ આપણે ત્રણ છેદમાં બે, તેર ઓછા ત્રણ તેરી નવ, તેરમાંથી નવ જાય તો મળશે ચાર, ચારના છેદમાં બે, બે એકુ બે, બે દુ ચાર, તો એક્સ મળશે આપણે બે. આ રીતે લખી શકીએ આપણે. આમ આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ બરાબર બે અને વાય બરાબર ત્રણ છે. આ રીતે આપણે આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશ રીતે મેળવી શકીએ છીએ. આભાર.